યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણને ટાઈમે આપણે જોઈએ કો આજે આપણે વિશ્વાબેનને, વિશ્વાબેન શું કરે? કુકિંગ કરે છે. ને આ બાજુ જુઓ, કેરમ રમાઈ રહ્યું છે. આજે ત્રિશુ આવ્યું છે અમારા ઘરે. ને આ બાજુ આપણા બધાના માલિક, ઇન્સ્ટાના સ્ટાર.
ઇન્સ્ટાના સ્ટાર હવે રોધવા વળગી પડશે.
હવે શાક વઘારશે ને ચેવું વઘારે છે, વિડીયોમાં બન્યા રહેજો.
તો ફેમિલી, ચલો.
જો આજે સારું નહીં વઘારાણું તો
કેટલા વાગ્યા સાડા?
નોકરી છુટ્ટી.
ઓકે.
આજે શાક ઓકે, નોકરી છુટ્ટી, જિંદગી તલાક, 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 તલાક.
જિંદગીથી છૂટી, જિંદગીથી તમારામાંથી છૂટી એમ કહી દે એકવાર તમારા હું તલાકમાં વાંધો નહીં. આ વાંધો કેમ નહીં આવે
ઓકે, અભી મોના ભાભી લાઉંગા મેં.
કાંઈ બોલાય નહીં.
કારી કૂતરી ઉજે તો જવાય, પણ જો કૂતરા સમાજને જો ખોટું લાગે તો ભાઈ આપણું કોઈ એવું મન દુભાવવાનું નહીં, એવો માફીનો વિડીયો બનાવી દેવાનો.
વીડિયો બોલાય
હા, હાલ પા એવો જ વિડીયો હેડો પા. તમે આજ અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હા
વિરોધમાં રહેવાનું એટલે હટ વાયરલ થઈ ગયું.
હા, વિરોધ કરીએ ને તો જ વાયરલ. આપણે સિમ્પલ સિમ્પલ જ વિડીયો હોય, મોના ભાભીનો જ વિરોધ હોય, પણ મોના ભાભી એકચ્યુઅલી
આ ફેમિલી
કુછ નહીં.
નહીં મોઢું જોઈએ આપેલા.
હા
હા, બસ બસ
આ મા દીકરાનો પ્રેમ. કાળિયા અમન ચમ નહીં કરતો? પપ્પુન પપ્પુન ચમ નહીં કરતો? પપ્પુન પપ્પી ચમ નહીં કરતો? પપ્પી કરે.
ને
હા, બસ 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 બસ. તો આજે કુલદીપે પણ મને બચ્ચી કરી, એની મમ્મીને કરી. જો પપ્પા મમ્મી રમવા માંડ્યા. હા, આ ટબુડું ના બતાવાય,
કપડાનું બતાવે જેવું જ નહીં,
ટબુડા બતાવ્યા જેવું નહીં.
કપડાની પહેરાવી છે. ફેમિલી, અત્યારે હું થઈ ગઈ છું તૈયાર, રેડી, મસ્ત મજાની. ને આમાં કુછ અમારા વિશ્વાબેન, તો વિશ્વાબેન હે ને વિડીયો શૂટ હરખો કરતા નહીં, તો ત્યાંનો કંટાળો આવે છે. ને વિશ્વાબેન છે ને અમારે એક નંબરના હલકી નંબર 1 છે, હલકી ફર્સ્ટ નંબર હલકીમાં નામ આવે. જો આ જો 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 જીભ બહાર નીકળી જી. ને આ મૂકું છે અમારા નવિયા બેન. તો ફેમિલી, જો હું કેવી લાગુ છું આજે? કાળી લાગતી છું, કારણ કે દરરોજ છું ને હું ફિલ્ટર વાપરું છું એટલે ધોરી ધોરી લાગુ છું ને અત્યારે કેવી કાળી લાગુ છું. તો ફેમિલી, વિરાટ જ્યાં છે ઓર્ડર કરવા માટે ને હું બેઠી છું રાહ જોઈને. સાડી બાડી પહેરેલી છે, ત્યાં તૈયાર થઈ ગયા છે એટલે વિરાટ ઓર્ડર નાખવા ગયા ત્યાર સુધી આપણે સાડી પહેરેલી રાખવાની, પછી ચેન્જિંગ થઈ જવાનું. અને ચાલો હવે ફટાફટ બે ત્રણ રીલ શૂટ કરવાની છે ને ફોટો પણ કરવાનું, ફોટો પણ પાડવાનો છે. તો વિશુ સામે ઊભા ઊભા અમારી મસ્કરી કરે છે એટલે હું વિડીયોમાં બોલી નથી શકતી. જો. હી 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 હી.
બપોર થયા છે અને બપોરને જો
ક્યાં બપોર થયા?
તો
4:30 વાગે જો.
4:30 વાગે ફેમિલી વાગે ને 4:30 જો
નાસ્તો.
બધા આખું ઘર રોજ અમારે આ રીતનું જ હોય. કને નહીં ખાવાનું? શું હ? હા, તું નહીં ખાય? તું ખાઈશ? તું તું
એ તો મેગી ખા ગરમ ને ગરમ.
હું તો આટલી બધી આવે ને તોય ખાઈ જાઉં, મને બહુ ભાવે મેગી.
તું
ના, હું તો ખાલી જોઈ મેલ દઈશ.
જો હવે જોવા માટે થાળી ભરી.
લે મને દે.
તો ફેમિલી આ જો બધા બેસી ગયા. હા, કુંડાળું વાળી
એ મમ્મી
દાદા નહીં આલવી?
આ આલી
દાદા કુંડાળા બહાર. આ પારસના ત્રણ ઠીંગુ.
એ જેન ના ખાવી હોય મને આલજો, બીજાને ના આલતા.
હા, શું?
જેન ના ખાવી હોય મને આલજો.
પેલા એ જો દરી કરી દીધી પેલા ટી શર્ટમાં. બોડી બનાવ કે બોડી બાબુ, બાબુ બતાવજે બોડી.
બોડી બતાવજી.
બોડી બતાવજે.
એમ બોડી નહીં, એમ બોડી નહીં. ઓ પપ્પા, મારો
હા હા
આ બોડી
હા, બતાય.
એમ બોડી નહીં ને તો દડી દડી હોય.
એવું આપણે ઘણા દિવસે આયા છીએ ખેતરમાં ને ખેતરમાં હમણાંથી ઓટો પણ એટલો બધો મારતા નથી, કેમ કે પારસ આપણે ના પાડી છે
કોણ ના પાડે?
ખેતરમાં આવવાની.
હું એટલે જ ના પાડે.
તો
દરરોજ આવો તો.
હવે હું નોકરી નહીં જતો. તો ફેમિલી આવી રહ્યા આપણા એડા વાઈ નાહી જ ગયા હતા અમે ને આવડા એડા એડા થઈ ગયા. પારસ, તારે શું કહેવું?
તો કર નાહી ગયા, તો કર નાહી ગયા.
એટલે ખેતરમાં આવતા ના બકવું કજ્જો કરવો હોય ને તો પારસનું નામ ના આવે.
ફેમિલી, આ બીજ કોણ કોણ ખાય છે?
હું ખાઉં, હું કોમેન્ટ કરીશ કાલ.
તો ફેમિલી જો, મસ્ત મજાના એરંડા થઈ ગયા છે. થોડા નાના છે, થોડા મોટા છે, નીચા નીચા.
તો ખાલી વાયા જ છે, અમે હજુ ખેડાય બેડાય કશું કર્યું નહીં.
મેં ગંધા તો ઉગી ગયો મોય જે.
એ જોઈએ કોઈ એડાના બધું કંધાતું ઉગી ગયું હે. કેમ કે શાક સંભાળે જ અમે રાખી નહીં. જો ખળ ને માળો આવો મંડી ફેમિલી.
માળો આ માંડી. હવે વિરાટ પછી ઉતારવા આવશે. વિરાટ આખો દાડો પછી મારો ઉતારશે, ગમ જમ ભાવ નહીં
હમ
માર તો શાંતિ.
હમ
જો આરી મારે ને હુકાવા આવી, હાથ હાથ લઈ લે. આ મારો છે ભવિષ્યમાં ખબર જ એમ હુકાને એમ લઈ લે પડે.
આપણે હુકાવા દે, હજુ આવી, હવે આવી હ.
ના, ઊંચું ઊંચું કેટલા ઊંચો એરંડા થઈ ગયા. આ આજે વિશ્વમાં આપણે છેલ્લે વાયા હતા એ રહ્યા ને.
શી ખબર હવે.
આ જો આ એરંડો છે ને આપણે છેલ્લે.
અને એનો
આ કોણા પડી જાય એમ કોઈ દવા નહીં નાખો.
કશું વાણ કોણા દવા ના હોય, ખાલી ચોખ્ખું કરી દેવું. ટ્રેક્ટર ફરી કરીને ટ્રેક્ટર ને એનું ફેવરી દેવું. હ, હજુ લીલું ઢમ જ એવું હ.
હુકા જાય. પેલું નેનું ટ્રેક્ટર આવે.
એ ને ફેમિલી જુઓ, આ બાજુ થોડા નેના, બાકી આ બાજુ તો જુઓ.
તો ફેમિલી આપણે આવી ગયા ખેતરમાં અને મસ્ત એરંડા થઈ ગયા છે. તો ફેમિલી અમારા
સારું કર્યું પારસે કીધું ને કે બધાને એવું લાગતું હતું કે આ ઘરમાં શું કરે,
ઘરમાં શું કરે? તો ફેમિલી હું કહી દઉં કે અમે ખેતરમાં આવ્યા છીએ ન એરંડા સ્પેશિયલ જોવા, કારણ કે ઘણા દિવસથી એરંડા નહોતા જોયા. ના જોયા હતા પણ એક ફરી ફરી બાર બાર જ જોયા હતા, ફરી ફરી નહોતા જોયા.
પણ એમ બાર બારથી
એટલે આજે અમે બધે ફરી ફરીને એરંડા જોઈ લઈએ કે અમારા એરંડા કેવા છે. તો તમને પણ અમારા એરંડા ગમે હોય તો કોમેન્ટ કરજો, ગમે હોય તો.
ગમે હોય તો કોમેન્ટ કરે, નહીં ગમે તો કોમેન્ટ નહીં કરે.
વિરાટ તો ગીજામાં બીજરા ભરીને આવ્યા છે. તો અમે બંને આખો દિવસ જ્યારે ટાઈમ હોય ને ત્યારે આ કામ ચાલુ જ હોય,
રખડતા હોય એટલે બીજડા બે પેકેટ, બે થેલી લઈ લઈએ, એક એની એક મારી,
તો ચાલુ જ હોય બીજરા.
કેમ કે લડવાનું ના થાય, અમારે બેન લડવાનું વધારે થાય.
હા, એટલે બીજરા ખાવામાં વ્યસ્ત હોય ને એટલે લડવાનું ઓછું થાય.
ના ના, અલગ અલગ એટલે લઈએ કે એક બે બીજા એક થેલી હોય ને તોય લડવાનું થઈ જાય.
હમ હમ
એટલે બે અલગ અલગ લઈએ, એની ઈ ખાય મારા હું ખાઉં, ને મોઢું ચાલુ થાય ને ઓછું લડવાનું થાય.
હમ હમ તો ચલો ફેમિલી, હવે ફટાફટ બધે ફરીને હરીને એરંડા જોઈ લઈએ. અને નીચે તમે જોઈએ કો આવું એકદમ ગંધા તો ઉગી ગયું આમ જો અંદર. તો થોડા દિવસ પછી કોક નેનું ટ્રેક્ટર લાવીને શેરાઈ દઈએ. અત્યારે તો એટલો બધો ભેજ છે ને વરસાદનો, તો હાલ તો તડકો નીકળે પછી વાત.
ફેમિલી, ખાવાનું પટી ગયું છે ને હવે ખાઈને અમે બે હેડિયા ઓટો મારવા. પાછળ વિશ્વ બધું કામ કરશે.
હું ખાઈ લીધું, આને ખાઈ લીધું ને આર્યો અમારા મોનનો ખાવા બેઠો, પણ હજુ ખાઈ રહ્યો નહીં. ત્યારે મોઢું જ હેડતું નહીં. કઈનો ખાવા બેઠો? હા, શું નહીં ઉતારે? રીસે બળ્યો. બીજી વાર ખાવા બેઠો તો હું બોલે એટલે. ચમલા ની વિડીયો ઉતારે તું? આ તો ના પાડે વિડીયો ઉતારવાને. રીસે બળ્યા. શું થયું? પેલું એ જોવો, રીસે બળ્યું. અને બીજી વાર ખાવું તો નામાં કાક કોમ ના ને હાકા.
કરતા જોર આવે છે મને.
રહ્યા દે, દર્શકો બીવાઈ જશે.
હું સાચું કહું છું, મને કામ કરતા જોર આવે છે.
એડો.
કોઈને.